નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આજે બોડેલી તાલુકાના ચલામણી ગામે પહોંચ્યો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ જન જન સુધી પહોંચાડવા અને ભારતને વિકસિત અને સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવાના ઉદ્દેશ્ય સાથે દેશભરમાં ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સાથે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ટ્રાઇફેડના ચેરમેન અને પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા બોડેલી તાલુકાના ચલામલી ગામે પહોંચ્યા હતા, જ્યાં વાજતે ગાજતે યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ચલામલી ગામની માતૃશ્રી અમૃતબા ભગત હાઈસ્કૂલમાં સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીનીઓએ પર્યાવરણ બચાવો અને પ્રાકૃતિક ખેતી વિષય ઉપર નાટક રજૂ કર્યું હતું. વહાલી દીકરી, આયુષ્યમાન ભારત, ઉજ્જવલા યોજના, પૂર્ણ અને માતૃશક્તિ યોજના, વૃદ્ધ પેન્શન સહાય, વિધવા પેન્શન સહાય યોજના સહિતની યોજનાના લાભાર્થીઓને સ્થળ ઉપર જ યોજનાકીય કીટ આપી લાભાન્વિત કર્યા હતા. અંતે સૌ કોઈએ ભારતને સમૃદ્ધ અને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટેના સંકલ્પ લીધા હતા.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન થકી આખા ભારત વર્ષની અંદર 15 નવેમ્બરથી શરૂઆત કરીને 26મી જાન્યુઆરી સુધી આખા ભારત વર્ષમાં આ વિકસિત રથયાત્રા ફરવાની. ત્યારે 138 વિધાનસભા સીટમાં પણ કવાંટ, પાવી જેતપુર અને આ બોડેલી તાલુકાની અંદર ચલામલી ગામે રથયાત્રા આવી પહોંચી અને એમાં સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને હાલ સુધી દરેક યોજના છેવાડાના અંત્યોદયના લાભાર્થીને મળે એના માટે ખૂબ મોટા આશીર્વાદ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લાભો મળ્યા છે. સરકાર અને સરકારનું વહીવટતંત્ર ખૂબ મોટા પ્રયાસો કરીને લાભો પહોંચાડવાનું કામ કર્યું, તેમ છતાં પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત યાત્રાના રથ રૂપે તમામ અધિકારીઓને ગામડે ગામડે અને ગ્રામ પંચાયતોમાં મોકલીને ફરીથી પણ જે લાભથી વંચિત રહી ગયા છે એવા લાભાર્થીઓને લાભ મળે એના માટેના ખૂબ મોટા સારા અને સફળ પ્રયાસો થઈ રહ્યા છે અને ખૂબ મોટા લાભો પણ બધા લઈ રહ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.